મારી માની સોગન ટીણીઓ તો જતો રે સાઈનું મોઢું લઈને મને જલના હળિયા ગણાવે એવું કરીને ગયો છે. ના ના, લોકોના દોયડા કરી કરીને જતો રે સાઈની હા હરી, અને ઓય મારા લોકોના ઠપકા વાપરવાના. અને પછી ફોન તો ઉપાડતો નહીં, બે દાડથી ફોન કરું છું, લાય આ તો પાછો કરવા દે. રો બેટો. હલો
હલો,
શું છે લ્યા?
હું છે બાપા?
પણ શું છે તું એમ કઉ છું?
હું જમીન ઉપર પૃથ્વી પર જ છું, સિવાય નહીં. મારા હારીમ છું, રૂપિયા કમાવા આવ્યો છું કે નહીં રખડવા આવ્યો હું?
તારા રૂપિયા કમાવામાં કમાવામાં લે તું મને જલના હરિયા ગણાય.
જલના હરિયા હણા ગણો તમે, રૂપિયા બાપા લોટ છે તે તારા બંડલ ફેંકશું ને ફટ દઈને છૂટા આપણે, એ બધું ટેન્શન ના લો તમે.
પણ તું કીધા વગર જતો રહીશ લે. તારા હા હરી જોતો ને મારો વગર કેટલો જવાબ આલવાનો હોય? દાડો ઉગે છે ને 17 જણા આવે છે મને પૂછવા.
તો અમારે મને ધંધો કરવા દેવો નહીં કરવા દેવો, પૈસા કમાવા દેવા નહીં કમાવા દેવા,
ધંધો કરકી મારા બેટા, હું શું ના પાડું છું, પણ લોકોના દોયડા હુકા કરે છે.
તો પછી દોયડા નહીં કરતો, પૈસા લાવું છું ઘરમાં. તાણે ખબર પડે છે અત્યારે પૈસા વગર કોઈ મારો ભાઈ ઓળખતું નહીં, આ કોઈ અમુક મળે બોલતું નહીં. આ તમે સહારા મેક્યા છે મારા માટે?
એ મારા બાપાની ખોમી જો મને મેણો ના મારે.
હા મેકો છો ના મોટા ફોન મેકો, ધંધો કરો છો કોકનો.
હો ભડકી લ્યા ટીણિયા.
કયો ફોન વાત તમારે મેકો.
હેલો, વાત હોભરતો નહીં પૂરી, ફટ લઈને ફોન મેકી દે છે.
શું જો લે ટીણીઓ? હા,
બાપા રે, પણ આમ રાગ રાગ મેલો કે યાર.
ટીણીઓ જો જો ટીણીઓ જો છો મને એમ કે પેલા તું. ના ના, એ મારા છોકરાને બકાઈ બકાઈને વાયદા કરી કરી કે હું નોકરી હલાવું નોકરી હલાવું, 1 લાખ રૂપિયા લઈ ગયો છે, ખબર છે? શાના હાલવાના છે પૈસા? બોલ ફટાફટ. કોઈ બોલવા જેવું નહીં ભાઈ, તું પૈસા હાલ, નકર જો બે બેવાના બેડા રાતા સોળ કઈ નાખ્યો આ કહું હું.
હા ચોક
હા, મારા છોકરાને ખોટા ખોટા વાયદા આલા કે હું અમો નોકરી હલાવું, 2 લાખ પગાર છે, પેલામ નોકરી હલાવ તો તાર 1.5 લાખ પગાર છે, અને એમ એમ કરીને તો લાખ રૂપિયા લઈ ગયો.
પોકાર દઉં 10 દાડા આ ખાઈ દો ખાલી.
શાન પોકારે? 10 દાડા નહીં, 2 દાડા.
10 દાડા ખા,
તું શાન હાલે બોલ?
10 દાડા ખાલી,
10 દાડા નહીં, 2 દાડા.
10 દાડા ખાલી, 10 8 વધારો પણ
2 હાલે 10 દાડા હાલે. ના મૂછો છે ને હું નેચી રાખ, કોઈ શોભતું નહીં. દેવો કરી કરીને બે મૂછો ટાઈટ રાખે છે. તું તો મોન જ શું લે. અરે માય કોંગલા, તારો છોકરો એવો ને તું એવો, કોઈ કશું કહેતો જ નહીં તારા છોકરાને. હા તે આ ટૂંપું ખાઈને મરી જા. ગોમમાં તને લોકો જેટલો મેણો મારે છે.
કાગળિયું લખીને મારી દઉં ફરફરી, તમારા બધાનું નામ ટેકી દઉં એમ.
અરે મારું નામ તો લાગતો જ ના, હાથ ટોટિયા ભઈ નાખ્યો. લાખ રૂપિયા લેવાના છે મારે. એ લાખ રૂપિયા આલીને પછી મરવું જ મરજી. આ કહું
હા મારી માની સોગના કાળ મુઠો મારો છોકરો કે તો મને શરમ આવે તો મને બૈડા મેવો લાફો મેળો છે ને તો એના હાથ તો છે ને હાથી જેવા. અને કેટલું ધમકાઈ જો કે ટૂંપો ખાઈને મરી જા. મારા ટૂંપો ખાઈને મરવાનો દારો આવ્યો છે મારો. ખરેખર મારા ટીનિયાએ રમણ ભમણ કઈ નાખ્યું છે. ઘેર રહું જ નહીં ને, ખેતરમાં જતો રહું. તાણે બધા પૈસા લેવા આવે કે.
અરે બોલો બોલો યાર, હવે તમે નોકરી તમારા છોકરાની ચિંતા ના કરો. અરે હું શું સમજી લે, નોકરી ફાઇનલ ફાઇનલ યાર. અરે આજ સુધી છેલ્લી નોકરી લગાડી મેં. અરે મારા ગામમાં છેટોને લગાડી, આજુબાજુ ગોબડાઓને બધાને ખબર છે. હું મારા હાલ હું મારા હારીમાં છું, એટલે થોડું કોમથી આવ્યો હતો. હા, એક મારા હાળો હતા, એમને નોકરી લગાડવાના છે ને. કશો વાંધો નહીં, મારા પર ટાઈમ નહીં હાલ, પણ જો તમે મજાનો ટાઈમ મળશે ને હું તમારા જોડે આવ્યો, તમારો કેસ મારા હાથમાં લે, બરાબર? આમ બિલકુલ ટાઈમ નહીં. મારો ઓળખાણો બધી આગળ બહુ છે, એટલે વળી આપણે સેટિંગ કરી લે યાર કોકનું. હા, એનું સારું થતું હું વાંધો છે, તમારો છોકરો ગમે તેનું સારું હતો ને હતો. હા હા, મેં કહું હા, જય માતા જય માતા. હા બોલો મારી મજા.
ઓળખાણ ના પડે કાકા, કહું છું છે તમને છો.
હા, હું બહારનો છું, એ મારા હારી હારી તારે ઓનો જમાઈ છે, હું ખાટા ખાટા બનો પેલા ખાટોજી રે ને એવાનો જમાઈ છું.
હે ખાટાજી કોંતીજી, શું વાત છે અહીંયા કોઈ દાડો જોયા જ નહીં
હા, એવાનો જમાઈ છું યાર તાણ. હા, એટલે મારા થોડું કોમકાજ બધું આવું છે ને, મને ભારે બધા કોમકાજ, એટલે હું દેખાવું ના દેખાવું એવું બધું છે.
એવું?
હા હા, એટલે આમ શું બધાનો આ
હા હા, ના ના ના, તમે આ તો વાત કરતા હતા કેવી, એટલે હું કોઈ નોકરી વોકરી કરતા લાગો છો, કોઈ ધંધો કરો છો?
નોકરી એટલે હું ભણેલો ગણેલો વ્યક્તિ છું અને આપણે જો નોકરીની કોઈ જરૂર નહીં, મારો
હા, જમીન છે ક્યાં?
રૂપિયા મારા ઘણા છે, લોટ છે રૂપિયા મારા જોડે.
એવું?
હા, પણ એક સેવાનું કામ કરું છું કે આ જો કોઈ આપણો ભણેલા ગણેલા છોકરા હોય, રખડતા છોકરી છોકરીઓ હોય ને, એમના નોકરી ના લાગશે આપણે સપોર્ટ કરીએ છીએ.
હા હા, હું વાત કરો?
હા હા, અને 100% એને ગેરંટી સુધીને નોકરી અમે હું લગાડી આપું છું.
હા, નોકરી તમે લાવો એમ?
પહાડ નહીં
હું વાત છે, એટલી તમારું ઓળખાણો છે?
ઓળખાણો એટલે તો મારા મોટી મોટી ઓળખાણો.
ના ના,
તમારે કઈ પોસ્ટે જવું હશે બોલો? રેલવે લાઇન, પોલીસમેન, જો આ બધી નોકરી હું લગાડાવું છું. અને પછી જો કોઈને પ્રાઇવેટમાં નોકરી લઈ હોય ને તો એમાં ઊંચા જ પગાર હોય છે મારા જોડે.
હા એવું?
હા, લગભગ લાખ લાખ દોઢ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા હોય છે મારે પ્રાઇવેટમાં ખાલી પગાર એટલો.
પગાર એટલું? અલ્યા તારી, તો મારો છોકરો ભણેલો છે થોડું બારમું, તો વળી વાત કરું મેળાવો તો લાગી જાય નોકરી તો ભયો ભયો તો. કાકા કહું છું
હા બોલો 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 બોલો.
વાત કરું, મારે એક પેટની વાત કરવી, કહું તો ખોટું ના લાગે તો.
પણ તમારે તો ઉંમર થઈ ગઈ છે.
મારી નહીં, મારા છોકરો 12મું ભણ્યો છે અને સો બધા ઇન્ટરવ્યુ આલવા જાય છે, પરીક્ષા પણ ફેલ થઈને આવે છે અને શું મેળ આવતો નહીં.
હા હા.
થોડું કરી આલો કે મારા છોકરાને શું થતું હોય તો.
અરે રે, તમે આજ સુધી શું હતા તાન? મારે ખબર જ નહીં તમને.
પણ મને કોઈ માણસ મળ્યો જ નહીં આવો તમારે જેવો,
પણ હું આ ગોમનો જમાઈ છું, તમને ખબર જ નહીં.
મને ખબર જ નહીં ને. અમારે કોઈ આવું કોઈ અમારે જાણતું જ નહીં કે આવી નોકરીઓ લાવે છે, નકર હું તો પહેલા વહેલા આવી ગયો, પોકી ગયો.
અત્યારે તો તમારા છોકરો ખરો ને કેટલાય પગા લાઈન બેઠો હોય તો.
એવું? અરે અત્યારે ખેતી કરી મરી ગયો છે અને હું એ ખેતી કરી જો પાવડા પકડી પકડીને કંટાળી ગયા.
અરે રે રે રે, આ ભણી ભણીને શું કરવાનું? તમને તમે કોકને પૂછો, કોકને જોણ કરો તો ખબર પડે તમને. મારે જો કોઈક વ્યક્તિ હોય તો મને ફટ દઈને ધંધા લગાડી દે, નોકરી લગાડી દે,
સાચી વાત, આજે ધંધા લગાડી દે. વાત સાચી છે, વાત ના, વાત સાચી છે.
નોકરી લગાડી દે.
હું કહું છું, હા સમય કહું છું, અમારે કોઈ તમારો વ્યવહાર કરવાનો, નોકરી હલાવવાનો મારા છોકરાને કદાચ તો
હા હા, બોલો બોલો. એટલે શું વ્યવહાર?
પૈસાનું કોઈ.
ના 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 ના, હું તો કોઈનો રૂપિયો લેતો નહીં કે રૂપિયો કોઈનો ખાતો નહીં.
હે
હરમનું ખાવાનું જ નહીં આપણા. જો આપણે ખાલી સેવાનું જ કામ કરવાનું છે.
ઓ વાત છે,
મને ભગવાને ઘણું આપ્યું છે.
સેવા કરો છો. હું તો કોઈ જુગ જુગ ભગવાન જીવાળા તમને.
દાદા પગે ના લગાય તમે.
તારે તમે
મારાથી મોટી ઉંમરના પગે ના લાગો.
એટલે નોકરી લગાવશો ને મારા છોકરા?
100%, 100% તમારા છોકરાની નોકરી કમ્પ્લીટ લાગી જશે અને પગાર લાવતો થાય એટલે મહિના લાખ રૂપિયા કમાવો, મહિના લાખ રૂપિયા.
હા, ઓહો, યાર તારે તમે 10 રૂપિયા નહીં લાવતો ઘેર, બોલો.
અરે તમે ચિંતા કરશો નહીં. પણ જો મારા કોઈ લેવું નહીં, પણ આપણા આગળ સાહેબ હોય કે ઈવન થોડુંક વ્યવહાર કરવો પડે.
ઉપરના સાહેબ કશું વાંધો નહીં, કેટલું કરવું પડશે?
હા હા, ઈવન થોડું બધા લાખ રૂપિયા કરજો કે આપણને લાખ રૂપિયા પગાર આવશે તમારે, એક મહિનામાં તો પૂરું થઈ જાય, વળી જાય.
કશું વાંધો નહીં, લાવું હડો.
હા
પછી ત્યાં આવો મારે ઘેર, એવું હોય તો હડો.
હા, તો તમારે ઘેર આવું, તમારે ઘર છો કોણ આવ્યું?
આપણું હમું ઘર રહ્યું ને ધાબાવાળું, એ મારું ઘર છે.
હા, કશો કશો વાંધો નહીં. હો, કશો ડોક્યુમેન્ટ, છોકરાનું ડોક્યુમેન્ટ બધું તૈયાર રાખજો ને પૈસા લાખ રૂપિયા તૈયાર રાખજો.
હા, હું કીધું જલ્દી આવો,
એટલે આપણે ફટ દઈને પેલા સાહેબને આપી દઈએ ને એટલે ફટ દઈ સીધો ઇન્ટરવ્યુ આવી જાય, ફટ દઈને નોકરી સીધું ફટ દઈને એ વાટ જ નહીં તો.
પહેલી તારીખથી નોકરી. સરસ સરસ સરસ, સારું તો જો તમારો પાવો તમે.
હા હા, આપણે સેવાનું કામ કરીએ છીએ.
હો હો,
મારા બેટા હોમાંથી મુર્ગા આવતા તો મજા આવે. છેટલો નહીં વેતી ગોમમાં અને હવે હારીનો વારો લીધો છે. વાથી પાછા બીજા આખા હારીમાં બધો છેતરું.
શાંતિથી ખેતરમાં રવા દેતી, ખેતરમાં તો કોઈ ના આવે કે એટલે શું છે, ઘેર તો હારા ઉઘરણિયા ઝપવા દેતા નહીં અને હાહાકાર બેહવા દેતા નહીં.
એ શોભા, હું તો ઘેર જઈને આવ્યો ને કીધું પેલા ભાઈ કે હેતમ જાસ. તે શું કર્યું પેલું પૈસાનું?
કેમ બેટા?
પૈસાનું પેલું મારા ભાઈનું નોકરી લાવવાની હતી, તે નોકરી ના મળે કે પૈસા તમે તમારો છોકરો હાલતો નહીં, શું કરવાનું કહેજો?
એક કામ કર, બે દાડા હા ખાઈ જા.
બે દાડા નહીં, પૈસાની જરૂર છે અમારે તો. નકર ના હોય ને તો પછી હેતર બેતર મેલ દો અડાવણું કોકને અને પૈસા આલ દો ગમે તે કરી.
લ્યા એ મારા મેં એટલો વીઘો જ વધ્યો છે યાર, બધાને અડોણો મેલી મેલીને તો બધાને પૂરા કર્યા છે. તું હા ખાઈ જા કે યાર, ઘરનો છે, બે દાડા હા ખાઈ જા ખાલી.
તે ઘરના એટલે પૈસા જતા કરવાના, અમારે જતા કરવાના હોય કયો.
પણ હું ના શો પાડું છું લ્યા, પણ હાલવાનું કહું છું, પણ બે દાડા ખાલી શાંતિ રાખ.
નહીં હોય તો કાલ ટ્રેક્ટર આવી અને ઝાર પૂંખી દઉં ખેતરમાં આવતા ના પાછા કાલથી ઝાર વાઈ દો, પૈસા આલી દેજો અને હેતર લઈ જજો પાછા.
પણ તમારે 20,000માં મારે હેતર લઈ લેવો.
ઓહો, 20,000 20,000 મફત આવ્યા છે, કાળી મજૂરી કરીને આલ્યા છે નોકરી માટે.
એ તો તમારામાં મારા ટીણિયા એવું કરી યાર, એમાં મને તો પેલો એક રવા દો એમ કહું છું.
તે તમારા છોકરાએ કર્યું છે કે ગમે તે કરીને પૈસા જોવું, ના કહે હેતર કાલ વવાઈ જાઓ, કા હોત પડતા પડતા પૈસા નહીં આલો ને તો હવારે ઝાર હેકત હેતમ પૂંખાઈ ગયેલી હ.
બે દાડા હા ખાઈ
બે દાડા નહીં, ગમે તે કરી.
ભલા, બે દાડા લ્યા ખાલી.
એક કોઈ વાત સાંભળવામાં નહીં આવે. એક વખત કીધું ને પૈસા જોવું ને કે ઝાર વવાઈ જાઓ કાલ.
હા હા, કીધું કીધું હેતરમાં જવું તે હેતરમાં તો ઉઘરણે ના આવે, ત્યાં તો હેતરમાં વહણ વહણ આવે છે. મારા ટીણિયાએ તો ખરેખર પેલી કહેવત ખોટી પાડી કે બાપનું કરેલું દેવો બેટો છોકવા, પણ આ તો આ મારા દીકરાએ કરેલું દેવું મારે ચૂકવવું પડે છે. કહેવત ખોટી પાડી ઓને આ તો. હાલો એક હેતર છે, એ કે છે ડાયરેક્ટ લઈ લઉં, કોઈ દસ્તાવેજ નહીં કે કોઈ અંગૂઠા નહીં ને કોઈ ના, મારા મોશા ભિખારી થઈ ગયો મારા ટીણિયામાં ને ટીણિયામાં. હું ટીણિયાને કહું છું લ્યા, કઈ કઈ થાક્યો કે તું કોઈના દોયડા કરે નહીં, મજૂરી કર, શોખ શાંતિ શોખ કળિયા કોમ જા, 300 રૂપિયા લાવે તો એમાં આપણું પેટ પર. આ પણ ના, ઓને મોટું ખાવા જોવો છે તે લોકોના વેટા કરી કરી કરીને અમે જતો રે થઈ ની. હા હરીને હા હરાનું સારું કરવાનું હોય, મારું બધું રમણ ભમણ થાય છે.
છોકરાને તો કોઈ પડી નહીં કે નોકરી હું કહેવાય. પેલા જમાઈ કાંટા નાખી છે કે મેટાબા તમારા છોકરાને નોકરી હલાવી કે ખાલી ડોક્યુમેન્ટ તૈયાર કરો. હા, જન્મનો દાખલો, આધાર કાર્ડ.
એ કોણ છે ઘેર?
તમે આવો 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 એ આવો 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 આવો.
હા, તૈયાર કરી છે ડોક્યુમેન્ટ તૈયાર કરો.
આ તમે નતું કીધું? જો બધું તૈયાર કરી બેઠો છું હું.
બરાબર.
હું જોશે કયો?
આપણો આધાર કાર્ડ કાઢો, ચૂંટણી કાર્ડ અને આપણે એલસી અને સરકી એની સર્ટી પેલા નહીં, આપણે જે આવે ને માર્કશીટ ને, હા એ લાવો.
હા હા, માર્કશીટની. હા, કશું વાંધો નહીં. બરાબર. આ છોકરો છે ને, લે આર્ય સાહેબ, જો સાહેબ જ કેવા તને, સાહેબ કેવા તમે મારા છોકરાને નોકરી હલાવો એટલે.
હા હા સાહેબ નહીં, હું જમાઈશું એનો. ના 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 ના, એટલા આપણે એટલો બધો હોદ્દો નહીં લેવો મોટો, આપણે સેવાનું કામ કરીએ છો
લ્યો આ લઈ જાય તો પછી તમે ઝેરોક્ષ કરીને પછી પાછા દેજો.
તો. અરે તમારે ઝેરોક્ષ કઢાઈને હું તમને પાછી આપી દઈ, બરાબર?
કશું વાંધો નહીં. બીજું કોઈ ફોટા ફોટો?
હા, તમારે પાસપોર્ટ સાઈઝની કોપી જોશે, ફોટો.
અરે ફોટો તો આ મને કહું છું કે આવા સમયે ફોટા કમ્પ્લીટ રાખ, ફોટો નહીં જમાઈ કયો.
એક કામ કરો, ફોટાની કોઈ ચિંતા નહીં.
હમ હા
જો ફોટો ના આવે ને તો તમે કોકના મોબાઈલમાં પાડે અને મારો નંબર લખો.
હા હા નંબર, હવે હારું નંબર ફોન નહીં લ્યો, ફોન નહીં મારતો, લખેલજો ના પર કોક લ્યો, એટલે લખેલજો તમે કોના પર કાગળ.
પેન આ તો પેન રહી જઈ છે, જો પડી જઈ પેન.
હા ઉભા રહેજો, ઉભા રહો 2 મિનિટ. આ ફોન બોન છોકરો મેલી ગયો, ઉભા રહેજો, જોવું મોયા મેલેલો હોય તો
ફોન નહીં, ફોન ના આવે, ફોન ફોન ઘેર રાખતા લાવ, એડ કરી દઉં. હું તો હું વેટો કરવામાં તો કેટલી વાર, આ તો કેટલા ને વેટા કઈ નાખ્યા.
લ્યો. ફોન તો નહીં, આ નંબર લખેલો હું એના પર કહી દો.
ધંધો તો કરો મારા.
હા એ ભગવાન, તમે નોકરી લાવશો તો ભગવાન બરોબર છો મારે તો. બીજું સાહેબ કોઈ જોઈશે?
ના સાહેબ, સાહેબ ના કરો તમે, જમાઈ ગયો, જમાઈ ગયો.
લ્યો ના પર લખાયો લ્યો.
ના હું લખ કરી
હા કશો વાંધો નહીં, છોકરો આવે ને એટલે હું છે ને એના પર તમારે ફોટો એનો મોકલાઈ દઉં.
લે, મારું નામ લખી દો, ટીનાજી.
હા
પાછો જમાઈ કર્યું તમે યાદ રહો.
હા ટીનાજી, ટીનાજી ખટાજી. હા તમે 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 મને હા કશું વાંધો નહીં, વાંધો નહીં.
જમાઈ જમાઈ બરાબર.
તમે સારું કર્યું છે. પેલા જન્મના કોક મારા કોક લેણું હોય તાણે તમે આયા છો મારે ઘેર.
જો મેઠાભા, મારા તો બધું એ સેવાનું જ કામ કરું છું.
હા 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 ના ના
ભગવાન ઘણું આલે છે. હવ ઘણું ભગવાન ઘણું આલે છે.
ભગવાન, હું તો કહું છું પૃથ્વી પર તમારા જેવા માણસ મોકલે ને તો હું તો સારું કહું છું. આ ખોટા બધા અમુક તો કશા કોમના જ નહીં હતા જગત ઉપર.
સાચી વાત છે.
બોલો
લાવો પેલું થોડું પેમેન્ટ કરો એટલે તમારું પહેલી તારીખ છે ને તમારો છોકરાનું, એટલે મારે નહીં લેવા.
વ્યવહાર વ્યવહાર ને ઉભા રહો. હા
આ તો આપણે ખાલી આગળ આગળ ધરવા પડે કે અને હાલવા પડે. મારે તો શું કરવા છે?
લ્યો, હું તૈયાર કરી મેલ્યા તા તિજોરી મને કમ્પ્લેન કોઈ જમાઈ આવ્યો ને, પણ હોબળો કોઈને વાત ના કરતા હો કે અમારા ગામમાં પાછો બધો ઈર્ષાળું છું બધો.
હા હા હા, મારે હું તો કોઈ ના કહું, પણ તમે ના કહેતા આવું કોઈનું કદમ ના, એ તો તમે ગણાય એટલે ફાઇનલ.
હા હાથમાં લ્યો મારો બધો.
લાવો બોલો, તૂટી ગયું ચાલશે.
લ્યો આ પેલું તિજોરી.
તો આપણે કીધું છે, આપણે કીધું છે કમ્પ્લીટ.
હા હા
હું કહું છું, પહેલી તારીખ કોલ લેટર આવી જાય તમારા છોકરાનો, સીધો નોકરી પર ચાલુ. અને 1 લાખ રૂપિયા તો એક મહિના પૂરું એક પગારમાં તો.
કરા કરા
અને જો મારે ફટાફટ જવું પડશે, હજી તો મારે કેટલાય ફોન આવે છે, કેટલો ના આવતા હું નોકરી લગાડું છું બધા. કેટલો વેટિંગમાં બધા છે, બધા વેટિંગમાં ઉભા રહ્યા છે.
કશો વાંધો કશો વાંધો નહીં તમે.
આ તો આ ગોમનો જમો છે એટલે તમારું ફટે પેલું લીધું.
ના ના તમે હાથમાં મારા હારા આયા છો હો, એ હારો.
હા, હું કીધું હો એ
હા ખરા સમય હાથમાં આ તો કોઈના હાથમાં ના આવે તો હું પાલી ગયો તાણે મને વાત ખબર પડી કે આ પોકેલો માણસ છે. હવે કોણ વાળા કયો કે તમારો છોકરો ફરે છે કે નોકરી વગરનો છે, હવે 1 લાખ રૂપિયા પગાર લાવશે તાણે ખબર પડશે. હા એના માટે કોઈ કરવું તો પડે ભાઈ. હવે શાંતિથી પહેલી તારીખથી નોકરી જતો થઈ જશે, પગાર લાવતો થઈ જશે.
એ ભાઈ,
હા બોલો કાકા.
કીધું મંગુબેન નું ઘર શું કાણ આવ્યું?
મંગુ શું કોમ હતું?
મંગુબેન ભરતજી.
પણ શું કોમ હતું?
એટલે મારે એકણ ભે જોવા જવાનું છે ને લેવાની છે બનીની.
હા હા, ઓ હોય મને વેચવાની છે.
હં હં
આ રે ને વળો એ તો જતા રહો ને, હોમ હું જ પેલું ઘર છે.
યુવાનું ને?
ઓ હોય એ હા.
હા રેડો.
બા, ઓ મંગુબા,
હા હા જમાઈ, હા બે
<laughs> હું સાક્યો ફોન થઈ.
બે બે સારું કર્યું તે આયા.
હા,
હું સાંજે તમારી જ વાટ જોઈ રહી હતી.
આ એક કેસ પટાઈને આવ્યો અને તમે પેલી વાત કરી હતી કે એટલે કીધું લાય હું જતો જવો, આવ્યો છું ને આવ્યો છું. કીધું હળો લો થોડું ઝડપી કરજો. હળો.
લે ઝડપી ઝડપી લે, પીઓ પાણી. હા હા બોલો.
તમે મારી વાતો કરજો પેલા, હું થોડું ઉતાવળમાં છું, હજી મારે ઘણી જગ્યાએ જવાનું છે, એટલે નોકરી હું અપાવું છું ને એટલે બધા બધા વેટિંગમાં છે ને, ફોન પર ફોન આવું છે મારા. બોલો,
હા, તમારે તો ખાસું કોમ સોટો સામેલું
સાબા પીવાનો ટાઈમ જ નહીં હાલ.
એવું.
એટલે તમે છે ને જો તમારા નોકરી અમારા ગાડી છોડીને ગયો
ભારે માં ભારે છોડીને મારે તો નોકરી જુઓ. હું તો એટલું એ કહેતી કે ફોર્મ ભર બલમ, આ ભરતી આવું એમાં ફોર્મ ભર, આરામ ફોર્મ ભરે ને આરામ કાગળિયો ના કર. હારું થયું તમે આયા, તેમાં સોળી શોખ વળ પડશે.
એટલે
કોઈ ના, અત્યારના જમાના પ્રમાણે સોડી એના પગ ઉપર ઊભી રહે ને તો હારું.
હારી હારી પક્ષમાં કેવું લાગે, એની ઇજ્જત વધે તો એની ઇજ્જત વધે તમારે.
હા, બધી વાતે, અને આપણું મગજ ફ્રેશ થાય એ જુદું નોકરી કરીએ તો.
અરે હારીમાં નોકરી કરતી હોય કે આ અમની બાયડી તો નોકરી કરે છે, પણ અરે ઓમાં મંગુ પાછું છે ખબર છે કે આપણે પેલું કહેવત નહીં કે વાળ વગર વેલો સળે નહીં સળે, એટલે ડાયરેક્ટ તમે નોકરી લેજો ને તો તમારે ના મેળ પડે.
હા, એના મા બાપે ભણાય, મારું નામ રોશન થાય. બોલો. ના સર, ના ના પડે મેળ.
એટલે અમારે જેવા કોઈક જોણકાર હોય, કોઈક આગળ આમ હારા હારી હોય એટલે ફટ અમારે ફટ સાંભળે.
હા, એ તમારે હારા હારી, અમારે હારા હારી હેતર મોસ બાપા ઈવન મારા અંગાતા હારા હારી તાણ
હા એ વાત, હા એ વાત સાચી છે. બોલો, તમારે છોડીને ગોવા મેકલવી છે?
ગોવા એટલે પણ હબળો કહું.
ગોવા વિનરમાં. હા, એ પ્રાઇવેટ નોકરી છે, પણ તમારે જો હાલ તમારે કશું નહીં મળે, પણ એ છે ને વસ્તુ તમારે ધારો કે છોકરાના છોકરાઓને એ ઊંઘે ઊંઘે ખાવે,
હા સાચી વાત છે, પણ હવારે જન વધના ઘેર આવો કે
અને જો તમારે અત્યારે તાત્કાલિક પગાર જોતો હોય ને તો પછી એ બીજી પોસ્ટ લેવી પડશે તમારે.
ના, માં સોળી ભારે ભારે નોકરી જોવો.
તો નેવી મેકલી, નેવીમાં, નેવી એ જહાજમાં કયા એરપોર્ટમાં મેકલવી છે?
એ શું આવે ને એરપોર્ટમાં ચાલે, વિમાનમાં બેહાય એવું ચાલે.
એટલે વિમાન ચલાવ બે હા નહીં, વિમાન ચલાવ પાયલોટ ચાલશે,
એરપોર્ટમાં વાભળ્યું એવું. હા, એમાં ચાલશે. પાયલોટ એર્યું ચાલશે. હાવ
પણ એના માટે ફી થોડી જો મારે તો જો બા અમારે રૂપિયો લેવાનો નહીં, બરાબર? હું આ તો સેવાનું કામ કરું, મારા ભગવાનને ઘણું આલ્યું છે, બરાબર? હું આ તો બધું સેવાનું જ કામ કરું છું. ખાલી આપણે જે આગળ પેલા સાહેબો હોય સાહેબો ત્યાં તો ડાયરેક્ટ નોકરી લગાડવાની, એટલે એ ફટ દઈને આપણે ફટ દઈને સહી કરી નાખી, એટલે ફટ દઈને કે તમે નોકરી આવી જાઓ.
એવું
મને ખાલી આલવાના વધારે, તમારે થોડી ભારે નોકરી છે કે એટલે 1.5 લાખ રૂપિયા આલજો, 1.5 લાખ વધારે નહીં.
કેટલા?
અને પગાર એમાં તો 2-2.5 લાખ તો પગાર જ છે.
ના ગમે?
હું હાલ હાલ દોત મારી એક ભેંસ મરી જાય, બે દાડા પહેલા જ મરી જાય, નકર એરી વેચી મારીને ત્રણ પૈસા. પણ તમે ચિંતા ના કરો, હું મારું ડગલું આગુ પાછું કરી દે. હા, ડગલું આગુ પાછું કરી દે.
આ તે લાખ રાખો હળો ને તાન. તમારે એવું તકલીફ હોય તો લાખ રાખો. એ તો હું સાહેબને સમજાવું છું કે સાહેબ અમારે વ્યક્તિનું આપણે જો ગરીબ છે, ગરીબ છે, મંદુ ગરમ ગરીબ છે, એટલે વધુ લાખ રૂપિયા છે ને.
મંદુ ઘર છે. હા, એટલું જ ચાલશે.
હા, તમે ડોક્યુમેન્ટ લેતા આવો ફટાફટ. હા હા, લેતા આવો.
હા, ડોક્યુમેન્ટ પણ મને ખબર નહીં પડતી, હું બધા કાગળિયા લાવું, જે જોવું એ લઈ લેજો.
કશો વાંધો નહીં, હું લઈ લઉં. આ ખાલી લાખનું સેટિંગ કરો. હળો, આપણે મારું કોઈ લેવું નહીં, પણ સાહેબને આગળ હાલ દે કે આપણે તો તાણ લાખ તો લાખ તાણ એટલા શોખણ હતા. કોઈ મજૂરી જઈએ તો 300 300 રૂપિયા આલે છે બધા. દાડાના લાખો ખોટા છે. લાખ છો 2 લાખ.
મંગુબુન નાહી ગયો, નાહી ગયો, 1 લાખ રૂપિયા લઈને નાહી ગયો ને આજ ભારે મોય પટ્ટી મારીને નાહી ગયો. હાથમાં તો આવ્યો જ ને તો બૈરા બૈરા રાતા સોળ કરી નાખો. ના ના, આને શો નાહા છે
હા, બે.
હો
અરે સમય છે જતા રહ્યા.
શિખર કે ઉતાવળમાં સુધી જતા રે
હા, અલે માં સોડીનો કાગળિયો વાનો રહી ગયા તો.
એવું છે.
હા, સોડીનો કાગળિયો આવવાનો હતો, નોકરી લાગવાની હતી સોડીને મારે.
એ તો નાહી ગયા.
નહીં, હા, કાગળિયો લેતા લેતા
હોવા કે કોકનો ફોન આવ્યો તે નાહી ગયા.
તમારા પાસે ટેલિફોન? હા,
ના ભાઈ, હું નહીં રાખતો. અને હું કહેતો હતો બેહનું કર્યું, શું થયું?
મને મારી ભૂરી યાદ આવે છે. ઊંઘે ઊંઘ નહીં આવતી શંકરબા, ઊંઘે ઊંઘ નહીં આવતી.
તમે
તમને બે દાડા પહેલા જ મારી બે મરી જાય, ભૂરી બે મરી જાય. હું તમને હમાસા પકડવા ભૂલી જઈ.
મરી જઈ?
મરી.
અલ્યા તાય બે તો મરી જઈ નો તો વાંધો નહીં, પણ પેલા ટીણિયાની તો ખબર પડી જઈ કે રે હાહરીમાં જ ભમે જાય છે. તું ભમે જા બેટા, હું આવું છું હેડ.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.